अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ઘણા મળી ગયેલા.
અમને જાણવાની લાલસા છે કે આપને દાદાજીનો સંયોગ કેવી રીતે પ્રાપ્ત થયેલો? આ વિશેષ કૃપાને પાત્ર થવા શું પ્રયત્ન કરેલા જેથી અમને રાહ મળે? હવે આ શું છે કે આમ તો અમે કોઈ આમ તો કોઈ એવો પ્રયત્ન નહીં કરેલો અમે, પણ અમને વિજ્ઞાનમાં ખાલી રસ હતો.
હમ
અને જ્ઞાની પુરુષ દાદા ભગવાન અમને પહેલી વખત સેવન્ટી સિક્સમાં આપતવાણી એક મળી, સેવન્ટી સિક્સ છોતેરમાં, સેવન્ટી સેવનમાં દાદાજી મળ્યા ગાંધીનગર પથિકાશ્રમ,
અચ્છા. હા. હમ હમ
અને પછી છ મહિના પછી જ્ઞાન મળ્યું અમદાવાદમાં જ.
હમ
ખ્યાલ આવ્યો? અને અમને દાદાજી જે કંઈ કહેતા હતા, અમને પહેલી મુલાકાતમાં પણ જે અમે દાદાની મુલાકાત થયા પહેલા પણ જે આપતાવાણી વાંચી હતી, એ આપતાવાણી વાંચી અમને તો ખાલી બે શબ્દો અમારા માટે અપીલ કરી,
હમ હમ
વિજ્ઞાન અને વ્યવસ્થિત. બીજા બધા શબ્દો તો અમને ખબર જ હતી.
હમ
સમજાય છે?
બરાબર.
હા. એટલે આ વસ્તુએ અમને અસર કરી, વિજ્ઞાન, કે મુક્તિનો માર્ગ એ વિજ્ઞાન છે, એ ક્રિયા નથી. અને વ્યવસ્થિત શક્તિને આધારે ખબર પડી કે વ્યવસ્થિત શક્તિ એટલે આખા બ્રહ્માંડને ચલાવે છે, ખાલી કર્મ અને કર્મ ફળ નહીં.
હા.
સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, ભરતી ઓટ, દિવસ રાત, ઉનાળો, શિયાળો, ચોમાસું, સમજાય છે?
હમ હમ
કોઝ ઇફેક્ટ, આ બધું જે છે એ કુદરતનું સંચાલન છે, એનું નામ વ્યવસ્થિત શક્તિ.
હમ
એ પેલા કર્મનો સિદ્ધાંત માનતા હતા કે જે કર્મ કર્યા છે એ ભોગવવા પડે, બાકીની દુનિયાનું ખબર નથી.
હા. બરાબર.
તે વ્યવસ્થિત શક્તિથી આ ખબર પડી. એટલે વ્યવસ્થિત શક્તિ શબ્દ મને ગમ્યો એમનો, અને બીજું વિજ્ઞાન શબ્દ ગમ્યો. આ બે શબ્દોએ મને અસર કરી હતી આપતવાણી એકમાંથી.
હમ
પહેલો પરિચય એમને મળ્યા પહેલા,
હમ
સમજાયું?
પછી તો ઘણું બધું મળવાનું થયું. હા, ફ્રિકવન્ટલી.
તો એને આપણે કહી શકીએ કે તમારા પૂર્વની લિંક એમની સાથે કઈ હશે એવું?
એ તો પૂર્વનું તો હોય ને, પૂર્વનું ના આવે તો ભેગું જ ના થાય ને.
હા, એ
પૂર્વનું પૂર્વનું જ હતું આ, કે આ અવતારની મહેનતથી થયું, પૂર્વનું જ હતું, બધું જ પૂર્વનું હતું.
નથી.
તમે બરોડા જતા હતા દાદાને મળવા,
હા, તો જવું જ પડે. બરોડા હોય, ખંભાત હોય, સુરત હોય, ભરૂચ હોય, નવસારી હોય, મુંબઈ હોય, જ્યાં જેવા સંજોગો હોય એ પ્રમાણે જઈએ.
અને વિધિ એ આટલી લાંબી કરતા હતા કલાક સુધીની દાદા. તમે તમારા પાસે હા જ્ઞાન
જ્ઞાન વિધિ, જ્ઞાન વિધિ અમે હતા ત્યારે કરતા હતા.
આ આ બધું બોલાવે, આત્માના ગુણો બોલાવે.
વિધિ આખી જ્ઞાન વિધિ
એટલે વ્યવસ્થિત થતા સૂર્ય ચંદ્ર બ્રહ્મા આખા બ્રહ્માંડને માટે બધે જ વ્યવસ્થિત એ એ દ્રષ્ટિ.
બધું બસ એ એમના થકી મળે. સમજાય છે? બાકી જ્ઞાની પુરુષ દાદા ભગવાનને અમે ક્યારે પ્રશ્ન નથી પૂછ્યા કે ન સામાજિક પ્રશ્ન પૂછ્યા, ન ધાર્મિક પ્રશ્ન પૂછ્યા, કે નથી આધ્યાત્મિક પ્રશ્ન પૂછ્યા. કોઈ દિવસ પૂછ્યા નથી અને પૂછવાનું મન પણ થયું નથી. કારણ કે એ જે કંઈ પણ બોલતા હતા એ બધું સમજાઈ જતું હતું. ના સમજાય તો હું પૂછું ને, એ જે બોલતા હતા એ મને સમજાઈ જતું હતું. સમજાય છે?
હમ
એટલે પ્રશ્ન નતા પૂછ્યા. પણ જ્ઞાની પુરુષ દાદા ભગવાનને અમારા ઉપર ટ્રસ્ટ બહુ હતો. શું હતું?
વિશ્વાસ ટ્રસ્ટ.
બહુ જ હતો. એટી ટુ થી એ વિદેશમાં આવવાની શરૂઆત કરી અમે. ક્યારથી?
Eighty two.
પછી એટી થ્રીમાં ના આવે, પછી એટી ફોરમાં આવ્યા, eighty five, eighty four, eighty five, eighty six અને એટી સેવન, કુલ પાંચ વર્ષ આવ્યા.
હમ.
બાકીના ચારે ચાર વર્ષ દાદાએ અમને કીધું કે તું અમારી સાથે આય
હા.
વિદેશ યાત્રાએ.
હા.
મને ઇન્ટરેસ્ટ નતો. વૈરાગ્ય જીવ, નાની ઉંમર દીક્ષા લેવા વાળો જીવ કેવો હોય?
હમ
પેલા પાંચમા ધોરણમાં પાંચમા ધોરણમાં એલ્યુમિનિયમની બેગ લઈ જતો હતો. મારી મોટી સિસ્ટરની
હમ.
એલ્યુમિનિયમની બેગ આવતી, ખબર છે?
હમ હતી.
ના, હા,
પેટી પેટી સ્કૂલે લઈ જવાનું,
પેટી પેટી નાની નાની સ્કૂલની સ્કૂલની
હા હા.
હા,
સફેદ.
હા, તે નાઇન્ટી ફોરમાં પહેલી વખત અમેરિકા આવ્યો ત્યારે એ જ બેગ લઈને આવ્યો હતો.
ખ્યાલ આવ્યો?
Yeah.
અને ગુરુ પૂર્ણિમામાં બધાએ માથે મૂકેલી. સમજાય છે?
હમ.
એક બે
તો અહીં ગુરુ પૂર્ણિમા તમે અહીં કરી હતી?
હા, ઓકરી ટેનેસી, વસંતભાઈ પટેલને ત્યાં નાઇન્ટી ફોર પહેલે. એ વખત તો બહુ યંગ હતું, સત્યાવીસ વર્ષ પહેલા તો
હા,
યંગ જ હોઉં ને.
ત્યારે તો આટલું બધું ગ્રુપ નહીં હોય ને તમને ઓળખવા વાળું.
સંઘનું તો ખરું ને બધું.
સંઘ નહોતું બધું.
એક હજાર હજાર અગિયારસો મહાત્મા આવ્યા હતા ગુરુ પૂર્ણિમામાં, અગિયારસો બારસો આવ્યા હતા.
હા,
અચ્છા અચ્છા.
દાદાના દેહ વિલય પછી સૌથી પહેલી વહેલી વખત આટલા મહાત્માઓ ભેગા થયેલા નાઇન્ટી ફોરમાં, ને અમારી ફર્સ્ટ ટ્રીપ હતી.
હમ.
સમજાય છે? First trip.
હમ.
તે જોબ કરી એ જ અરસામાં.
ના, એ તો બે હજાર એક. એટલે આવી રીતે દાદાનો પરિચય મને થયેલો.
હમ.
અને દાદા દર વખતે મને કે તું મારી સાથે આવી કે છે અમેરિકા.
હમ.
હું કહું પણ દાદા હજુ મને વિચાર જ નથી આવતો, નથી મને વિચાર આવતો કે નથી મારા સામાજિક સંજોગો એવા કે હું આવું.
હા. હમ.
સમજાય છે? એટલે દર વખતે દાદા પૂછે. અને
દાદા જરા.
સચ્ચિદાનંદ સંઘની અંદર જે જીએ શાહ સાહેબ હાલ તો નથી અત્યારે,
હમ. હમ.
એ જીએ શાહ સાહેબ એ દાદાને ઓગણીસો પંચ્યાસીમાં એવું કહેતા હતા
હમ.
કે દાદા કમલેશ શાહ ના પાડે છે તો તમે બીજા કોઈ આપતો પુત્રોને કોને
હમ.
કે મારી સાથે આવે. એ વખતે તો બત્રીસ આપતા પુત્રો હતા. કેટલા?
બત્રીસ.
છેલ્લે ચોવીસ થઈ ગયા, પછી કેટલા લગ્ન કરી નાખ્યા.
હમ.
હા, તો કે છે કે એ ના પાડે છે તો બીજાને લઈ જાવ, કે એ ના પાડે છે તો બીજાને કહો. ત્યારે દાદાએ શું જવાબ આપ્યો એ કહું છું.
હમ.
દાદાએ શું કીધું કે એ તો ચારિત્ર લઈને આવ્યો છે અને જ્ઞાને લઈને આવ્યો છે, અને આ લોકોને તો મેં આપેલું છે.
હા. હા.
ના સમજાયું?
Yeah.
એ તો છેલ્લા ચાર અવતારથી આચાર્ય થઈને આવ્યો છે, એટલે ચારિત્ર લઈને આવ્યો છે અને જ્ઞાને લઈને આવ્યો છે. આ લોકોને તો મેં આપ્યું છે કે છે.
હમ.
સમજાય છે?
Yeah.
એટલે કે આ લોકોને લઈ જઈને શું કરું?
અને અમે લોકો તો ઓગણીસો એક્યાસી બ્યાસી થી સત્સંગ કરીએ છીએ, આજના થોડા કરીએ છીએ. ક્યારથી? ચાલીસ વર્ષ થઈ ગયા સાહેબ.
હમ
આજકાલના કરતા દાદા ભગવાનની હાજરીથી, પણ એમની આજ્ઞાથી.
હમ
સમજાય છે? એટલે અમારા માટે આ નવો વિષય નથી. સમજાય?
હા.
એમની હાજરીથી સત્સંગ કરતા હતા. તે વખતે તો ગામડે ગામડે ફરતા હતા.
હમ
એટલે કહેવાનો મતલબ કે અમને દાદાનું જે આકર્ષણ હતું ને એ ખાલી વિજ્ઞાન પૂરતું હતું.
હમ
કેવું હતું?
વિજ્ઞાન.
બીજી કોઈ બાબતમાં અમને રસ નહીં.
હમ
એ જે કંઈ બોલે એમાં વિજ્ઞાન શું છે એટલું અમે ઝીલી લેતા. બીજી કોઈ બાબતો હોય તો એમાં રસ નહીં. એમની ધંધાની વાત કરે, બીજી ત્રીજી વાત કરે, એમની સામાજિક લાઈફની વાત કરે, એમાં બહુ રસ નહોતો. પણ વિજ્ઞાનમાં રસ ખરો. આ બધું પહેલેથી દ્રષ્ટિ જ એવી હતી અમારે.
હમ
સમજાય છે? એટલે અમે આ રીતે જ્ઞાની પુરુષે, જ્ઞાની પુરુષ દાદા ભગવાને અમને ઓળખી લીધા છે, ઓળખી લીધા હતા એમને કે આ શું છે, ખ્યાલ આવે ને.
હમ હમ
અને એમનો ભાવ હતો કે હું એને તૈયાર કરું જ્ઞાન આપવા માટે, પણ મને ઇન્ટરેસ્ટ જ નતો.
હમ
સમજાય છે મારી વાત? મને એમાં ઇન્ટરેસ્ટ નતો, ક્યારે મને વિચારે નથી આવ્યો.
ના. હમ
મને એવો વિચાર આવે કામ માટે કે મને કેમ અનુભવ ના થાય, એમને થયો, બીજું કઈમાં રસ નહીં મને.
હમ
અને કુદરતી એક દિવસે આખો આ અનુભવ ખુલ્લો થઈ ગયો દર્શન રૂપે.
સ્પેશિયલ દિવસ સ્પેશિયલ દિવસ હતો ઝંડા.
ના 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 ના, ગ્રેજ્યુઅલી જ ઓપન થયું. સમજાય છે? અને આખું આ દર્શન ખુલ્લું થયું ત્યારથી અમે કહીએ છીએ કે આ આધ્યાત્મ વિજ્ઞાન, અને આધ્યાત્મ વિજ્ઞાન એ અમારો અનુભવ છે, એના માટે અમે જવાબદાર છે અને એ તમને સમજાવીએ છીએ. આ કોઈનું વિજ્ઞાન સમજાવતા નથી, અમને જે અનુભવ થયો એ જ કહીએ છીએ અને એના માટે અમે જ જવાબદાર. સમજાય છે?
આવી રીતે આખી અમારી લાઈફ ગયેલી છે. અને અમારા જેવા દાદા ભગવાને તૈયાર કરેલા, ભલે ડેવલપમેન્ટ ઓછું વધતું બધાનું હોઈ શકે, પણ દાદા ભગવાને આવા ચોવીસ આપતા પુત્રોને તૈયાર કર્યા. કેટલા?